જોયો તમે વિડીયો, કેવી રીતે બસવાળો મારા ટચો ટચ નીકળ્યો. ખેર એની વાત નથી કરવી. જીવના જોખમે અમે આ દેરોલ બ્રિજ પર રિપોર્ટિંગ કરવા માટે આવેલા છીએ. વડોદરાની અંદર આજે સવારે તમે જોયું કે ગંભીરા બ્રિજ કેવી રીતે કલેપ્સ થયો અને પાંચ જેટલી ગાડીઓ અંદર ખાબકી, ત્યારે અમે આ દેરોલ બ્રિજ પર આવેલા છીએ. હિંમતનગરથી મહેસાણા અને મહેસાણાથી હિંમતનગરને જોડતો આ પુલ છે. વિજાપુરથી, મહેસાણાથી, પિલવઈથી, માણસાથી, બનાસકાંઠાથી જ્યારે તમને હિંમતનગર જવું હોય ત્યારે લોકો આ બ્રિજ પરથી જ પસાર થતા હોય છે. રોજ હજારોની સંખ્યામાં આ બ્રિજ પરથી લોકો પસાર થતા હોય છે અને એટલા જ માટે ફરી એકવાર ફરી એકવાર ફરી એકવાર પ્રશાસનનું ધ્યાન દોરવા માટે અમે અહીંયા આવેલા છીએ કે પ્રશાસન ધ્યાન આપો, મહેરબાની કરીને ધ્યાન આપો. ભલે બ્રિજના સમારકામ થશે ત્યારે હિંમતનગરનો રસ્તો થોડોક દૂર પડી જશે, પ્રાંતિજથી ફરીને જવું પડશે, પણ કાંઈ વાંધો નથી. પેટ્રોલનો ભાવ વધી જાય, પેટ્રોલ વધારે વપરાય, સરકારનું વધારે વપરાય, માણસોનું વધારે વપરાય, કોઈ કિંમત નથી પેટ્રોલની. સીએનજી વધારે વપરાય, કોઈ કિંમત નથી સીએનજીની. ડીઝલ વધારે વપરાય, કોઈ કિંમત નથી ડીઝલની. માણસની કિંમત છે, માનવની કિંમત છે, માનવતાની કિંમત છે. ના ખુદા ના કરે, ખુદા ના ખાસ્તા, ખુદા ના ખાસ્તા, ખુદા ના ખાસ્તા, અહીંયા કોઈ માનવ હોનારત થઈ ગઈ તો કેટલાય લોકોના જીવ જઈ શકે છે, તમને અંદાજો પણ નથી. એટલા જ માટે જીવના જોખમે, જેમ મેં પહેલાં તમને વિડીયોમાં બતાવ્યું, ફરી એકવાર તમે વિડીયોની અંદર જુઓ. જોયું ને? ફરી એકવાર તમને બતાવ્યું મેં કે કેવી રીતે બસ મારી નજીકથી ગઈ છે, કેવી રીતે જીવના જોખમે હું અહીંયા રિપોર્ટ કરી રહ્યો છું. મારા કેમેરામેનને ખબર બી નથી કે પાછળથી શું આવી રહ્યું છે. અડી અડીને અમને ટ્રકો પસાર થઈ રહી છે અને આ જીવના જોખમે એટલા માટે જો ટ્રક આવે છે પાછળ, આ ટ્રક અહીંયાથી પસાર થાય છે, તમે જોઈ રહ્યા છો, જોઈ લો. આટલા મોટા મોટા વાહનો જ્યારે આ બ્રિજ પરથી પસાર થાય છે ને ત્યારે યકીન કરજો કે આ પાલી પણ હલે છે ને આગળનો પુલ પણ હલે છે. પુલ કઈ હાલતમાં છે જરા એકવાર દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરજો, દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરજો. નીચેથી પણ, નીચેથી પણ, આ બાજુથી પણ રીસર રીસર શેક થાય છે. જો સામુથી ટ્રક આવે છે, રીસર આ બ્રિજ હલે છે, રીસર રીસર, ઓહો હો, રીસર આ બ્રિજ હલે છે, જાણે ધરતીકંપ આવ્યો છે એ પ્રકારની ફિલિંગ આવે છે. અને જીવના જોખમે અમે રિપોર્ટિંગ કરવા માટે શું કામ અહીંયા આવ્યા છે? અમારું કંઈ, અમારું શું ભલું થવાનું છે અહીંયાથી? પણ યાદ રાખજો કે જીવના જોખમે રિપોર્ટિંગ એટલા માટે કરવામાં આવ્યા કરવા આવ્યા છે કારણ કે પહેલાં પણ અમે પ્રશાસનને કહ્યું, પહેલાં સવાલ પૂછીને ગુસ્સામાં કહ્યું, ચલો હવે ગુસ્સામાં કે સવાલ પૂછીને નથી કહેતા, વિનંતી સ્વરૂપે કહીએ છીએ કે પ્લીઝ પ્લીઝ આ બ્રિજને તમે એવો બનાવો કે જેથી લોકોનો ફાયદો થાય, જેથી આ બ્રિજ પર જે લોકો આવે છે તે લોકો અકસ્માતથી બચી જાય.
જતી રહેલી છે આની.
સોરી,
રોડ બેરિંગ આવે ને,
આ બાજુ આવજો જરા.
હું ડિપાર્ટમેન્ટમાં જ છું એટલે
અચ્છા, okay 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 road bearing જતી રહી છે.
Road bearing
Okay okay, thank you. Department,
નીચેથી લોડ બેરિંગ અને નીચેનું જે સ્થાન ખરું ને, એ બે ખુલ્લા પડી ગયેલા છે.
હા હા, okay okay, no issue no issue, કાંઈ વાંધો નહીં, thank you so much. આ ડિપાર્ટમેન્ટના જ માણસ હતા, તેમને કહ્યું કે રોડ બેરિંગ જતી રહી છે નીચેથી. કેટલી બધી કેટલી બધી તકલીફો છે આ બ્રિજ ઉપર તમે જોઈ રહ્યા છો. અને જે મેં તમને કહ્યું કે બનાસકાંઠાથી લઈ હિંમતનગર તમને આવવું હોય, મહેસાણાથી હિંમતનગર તમને આવવું હોય તો આ રૂટ પરથી તમે અવાય. ચલો, હું પ્રશાસનને ક્રેડિટ પણ આપી દઉં કે આજુબાજુ તમને બહુ સારા રોડ બનાવ્યા, પેટનું પાણી પણ ના લે એવા રોડ બનાવ્યા છે, પરંતુ આનું પણ ધ્યાન આપો. અમે અમે જ્યારે અહીંયા કવરેજ કરી રહ્યા છે ત્યારે અમારા જીવના જોખમે અમે કવરેજ કરી રહ્યા છે, અને એટલા જ માટે કે અહીંયાથી સ્ટુડન્ટો પસાર થાય છે, જે લોકો ધંધા રોજગાર લઈને બેસેલા હોય છે એ લોકો પસાર થતા હોય છે, ત્યારે બધાની જીવનું આ બધાના જીવનું શું? જ્યારે મેં હું પણ આ એરિયા પરથી લગભગ ત્રણ વર્ષ પસાર થઈ ચૂક્યો છું. અમે સ્ટુડન્ટ તરીકે પસાર થતા હતા, જીવ તાળવે ચોંટી જાય છે જ્યારે તમે અહીંયાથી પસાર થાવ છો. સ્ટુડન્ટોના જીવ તાળવે ચોંટે છે, જે રાહદારીઓ અહીંયાથી રોજ અપડાઉન કરતા હોય છે તે લોકોના જીવ તાળવે ચોંટે છે, જે લોકો ધંધો વેપાર કરતા હોય છે, રોજગાર મેળવવા માટે હિંમતનગર જતા હોય છે અથવા હિંમતનગરથી વિજાપુર મહેસાણા તરફ જતા હોય છે તે લોકોના જીવ તાળવે ચોંટે છે. એટલા માટે અમારા જીવની જે અમારા જીવની પરવા કર્યા વગર અમે અહીંયા આવ્યા છે અને અહીંયાથી અમે રિપોર્ટિંગ કરી રહ્યા છે. એટલા જ માટે રિપોર્ટિંગ કરી રહ્યા છે કે પ્રશાસન મહેરબાની કરીને ધ્યાન આપો. ધારાસભ્ય સીજે ચાવડા કે જે વિજાપુરના છે તેમને પણ વિનંતી અને ગુજારિશ કરીએ છીએ કે સાહેબ ધ્યાન આપો, તમે સરકારના ધારાસભ્યો છો, સરકારની અંદર તમારું ચાલતું હોય, ઓબ્વિયસલી વાત છે, સરકારમાં તમારું લોકો સાંભળે પણ છે, આપણે બિલકુલ માનીએ છીએ એવું, ચલો ને, પણ એટલા જ માટે કહીએ છીએ કે તમારું સાંભળતા હો તો તમે સંભળાવો તો ખરા. મહેરબાની કરીને વિધાનસભાના સત્રમાં અથવા વિધાનસભાનું વિશેષ સત્ર બોલાવીને આ બ્રિજને આ બ્રિજનો જે કોન્ટ્રાક્ટ છે તે પાસ કરાવો. ભલે મેં જેમ તમને કહ્યું કે કંઈ વાંધો નહીં, હિંમતનગર જતા વાર લાગશે, આગળ મોડાસા જતા વાર લાગશે, પ્રાંતિજ પ્રાંતિજથી જઈશું, અન્ય કોઈ માર્ગ તલા તપાસ કરીશું, પણ જનતા માટે જ છે, આપણા જ માટે છે ને આપણે જ ભલે થોડી તકલીફ સહન કરીને બે વર્ષની ત્રણ વર્ષની જેટલી તકલીફ પડે કંઈ વાંધો નહીં, પણ કામ તો શરૂ થાય, કામ તો અહીંયા શરૂ થાય. આ કામ શરૂ થાય તો અમે લોકો, જો પાછળથી ગાડી આવે છે રિક્ષા, કામ તો અહીંયા શરૂ થાય ને એટલા જ માટે અમે પણ લોકો કહીએ છીએ કે મહેરબાની કરજો, અમારે પણ થોડી તકલીફ પડશે, કંઈ વાંધો નહીં, એમને પણ અહીંયાથી હિંમતનગર જવું પડશે તો અડધો કલાકનો કલાક લાગવાનો છે, કંઈ વાંધો નથી. સમયની કિંમત કરતાં પણ માનવની કિંમત વધારે છે, એ પણ તમે યાદ રાખી લેજો. ડીઝલ, સીએનજી, પેટ્રોલ બધી તો વસ્તુ બરોબર છે, પરંતુ સમયની કિંમત કરતાં પણ માનવની કિંમત જ્યારે આવે ત્યારે કોઈ કોઈ વાત જે છે તે લાગતી. બેગ લઈ લો, વાંધો નહીં, લઈ લો લઈ લો, રેડી, ઓકે. સો આ દ્રશ્ય અમે તમને વારંવાર બતાવી રહ્યા છે. બિલકુલ આ કવરેજની આ ફ્રેમ નથી, પરંતુ શું કરીએ, અમારા જીવના જોખમે અમે રિપોર્ટ કરી રહ્યા છે. ફરી એકવાર સરકારને કહીએ છીએ, ફરી એકવાર પ્રશાસનને, સિસ્ટમને, ધારાસભ્યને, તમામ લોકોને કહીએ છીએ કે મહેરબાની કરીને આની નોંધ લો. વડોદરાની અંદર જે અકસ્માત થયો તેવો અકસ્માત અહીંયા ન થાય, તેવી તેવી કોઈ હોનારત અહીંયા ન થાય, તેનું ધ્યાન રાખવાની જવાબદારી આપણા બધાની છે. સવાલ પૂછી પૂછીને થાકી ગયા, હવે વિનંતી કરીએ છીએ, ગુજારિશ કરીએ છીએ કે પ્લીઝ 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 આ બ્રિજનું કામ શરૂ કરાવો, જેથી અહીંયાના રાહદારીઓને કોઈ પણ જે છે તકલીફનો સામનો ન કરવો પડે. મારી સામું સામ જ્યારે વિડીયો કવરેજ ચાલે છે ત્યારે જ કેટલા લોકો જો બસ પાછળથી પસાર થાય છે. જો જો જો, આ બસની અંદર કેટલા મુસાફરો હશે, કેટલા મુસાફરો હશે? હે, આવી તો કેટલી બસો અહીંયાથી લુણાવાડાથી મહેસાણા તરફ જતી બસો અહીંયાથી પસાર થાય, ડીસા તરફ જતી બસો અહીંયાથી પસાર થાય, વિજાપુર જતી બસો અહીંયાથી પસાર થાય, ઇવન તો કે ધાનેરા દ્વારા જે કચ્છ છે, ભુજની, ઝાલોદની અનેક બસો અહીંયાથી પસાર થતી હોય છે અને એ જ રૂટથી તમામ બસો અહીંયાથી પણ પસાર પસાર થતી હોય છે. સમગ્ર બ્રિજની હાલત આવી છે. હજારોની સંખ્યામાં, હજારો હજારની સંખ્યામાં રોજ બરોજ લોકો અહીંયાથી પસાર થાય છે. એટલા માટે કહીએ છીએ કે ધ્યાન આપો, ધ્યાન આપો, ધ્યાન આપો, ધ્યાન આપો, નહીં તો અહીંયા તકલીફ પડી શકે એમ છે. ફરી એકવાર ચેતવીએ છીએ, ફરી એકવાર તમારા કાનો સુધી અમારા વાત પહોંચે એવી ગુજારિશ અને વિનંતી કરીએ છીએ કે ધ્યાન આપો, ધ્યાન આપો, ધ્યાન આપો. જો નહીં આપો તો હોનારત સર્જાઈ શકે છે. ખુદા ના ખાસ્તા, ખુદા ના ખાસ્તા, ખુદા ના ખાસ્તા એવું થાય એમાં બિલકુલ નથી ઈચ્છી રહ્યા, પરંતુ એવું થવા જ શું કામ દેવું પડે? થાય એના પહેલાં જ આપણે અહીંયા સમારકામ શરૂ કરીએ. મેં જેમ પહેલાં કહ્યું કે કંઈ વાંધો નહીં, ભલે ને તકલીફ પડે. ટ્રકોની સ્પીડ તમે જો, આ લોકોને પણ ડામવા જેવા છે. કેટલી કેટલી સ્પીડમાં આ પુલ ઉપરથી તે લોકો પસાર થતા હોય છે. બસવાળા કેવી રીતે મારા બાજુમાંથી નીકળ્યા, હું અને મારા કેમેરામેન અમારા જીવના જોખમે રીતસર તમે કેમેરા પર જોયું કે જરાક એક ઇંચનો ફરક હતો, એક ઇંચ હોત તો આ શૂટિંગ તમે ના જોઈ રહ્યા હોત. એ વાત કન્ફર્મ કહીએ છીએ. ફરી એકવાર કહીએ છીએ કે ધ્યાન આપજો. બસ અહીંયા આ કવરેજને વિરામ આપીએ છીએ અને આશા રાખીએ છીએ કે જ્યારે બીજી વાર કવરેજ કરવા માટે આવીશું ત્યારે આ પુલનું સમારકામ ચાલુ હશે અને સરકાર અને પ્રશાસનના ગુણગાન ગાવામાં જરાય નીચું અથવા જરાય પાછી પાની નહીં કરીએ તેવી આશા અને તેવી એક અપેક્ષા સાથે આ વિડીયોને અહીંયા વિરામ આપીએ છીએ. કેમેરા પર્સન જીશાંત સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Derol, Vijapur.